ચાલો મિત્રો, કેમ છો? અત્યારે અમે ખાડીમાં જઈ રહ્યા છીએ, એ પણ ઘણા દિવસ થઈ ગયા, કમસે કમ 15થી 20 દિવસ. તો આજે કરસલા પડ્યા છે, તો કેટલા કરસલા આવે આપણે જોઈએ. તો તમે જો આ પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવ. તો મિત્રો, આગળ આગળ આ હર્ષિત છે ને એની આગળ હિતેશ છે. હવે બંને આગળ ચાલીને જઈ રહ્યા છે. તો આપણે બોટ લઈને જવાનું છે 3 જણાને. મિત્રો, આપણી બોટ અહીંયા પડી છે અને આ હૈસલો અત્યારે ડાન્સ કરી રહ્યો છે. કઈ સ્ટાઇલનો ડાન્સ કરે છે એ તમે કોમેન્ટ કરો. તો આપણી બોટ હમણાં પાણીમાં ઉતરશે અને પાણીમાં ઉતરે એ પછી ડાયરેક્ટ સીધે સીધા અંદર અંદર જાય, એટલે કાંઈ નક્કી નથી ક્યાં જવાની છે. જો આ હૈસલો કઈ ડાન્સ કરે છે જરૂરથી કોમેન્ટ કરો. આપણો કલેજો ટેન્ડી ઉતારી રહ્યો છે હર્ષિત. હવે હું પણ જામ ઉતારવા. મિત્રો, આમાં ટ્રાન્સફર થવાનું છે હમણાં. તમે જોઈ શકો છો હર્ષિત ટ્રાન્સફર થઈ ગયો છે. આપણે પણ હમણાં થઈ જાય ટ્રાન્સફર.
બાંધો
આપણે તો પહેલી વાર જ આવ્યા છે આમાં. આપણે ફિશિંગ માટે ફાઇનલી નીકળી ગયા છે અને સામે તમે જોઈ શકો છો એક બોટ ફિશિંગ કરી રહી છે. અત્યારે અમે 3 જણા છે આ બોટની અંદર. એ હર્ષિત કલેજા છે, એ હમણાં આસ્યુ મુકાવશે.
કે છે એમાં હું મુકાવાનો નહીં મારો.
તો તમે જોઈ શકો છો કેવી રીતે મુકાવ્યું. ને ફરી આપણે 10થી 15 મિનિટ પછી ફરી ચેક કરવા આવીશું આયા.
શોર્ટ વિડીયો બનાવજો મારા આઈડીમાં.
મિત્રો, તમે જોઈ શકો છો આયા એક આસ્યુ મુકાવેલું છે. એ ઉપાડીએ પછી હું તમને બતાવું કે કેટલા કસલા આવે છે.
આપણે ફાઇનલી ફિશિંગ કરીને આવી ગયા કાંઠે ને આપણે ખાવા પૂરતી જે કરસલા કહેવાય એ આવી ગયા છે.
સેફટી તો મારે રાખવી ને તો પછી એમ. એ હવે કરડી શીખે નહીં.
હવે આ કરસલા છે એ કોઈ દી કરડે. તો મિત્રો, મારા અંદાજે આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો ચાલો મળીએ આવા જ વ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી.